તો હેલો મિત્રો, કેમ છો? તો મારું નામ છે sachin ને આજ આપણે શીખવાના છે કે short video કેવી રીતે વાયરલ કરવો અને આપણે એ પણ સ્ક્રીનમાં બતાડી દઈશું. તમે પણ નવા યુટ્યુબર હોય તો એ તમારા માટે બહુ જરૂરી છે. તો આપણે સ્ક્રીન ચાલુ કરી નાખા છે. હવે સ્ક્રીન મને ચાલુ કરવા દો. તો હેલો મિત્રો, આપણે સ્ક્રીન ચાલુ થઈ ગઈ છે, તમે લાઈવ પ્રૂફ દેખી શકો છો. અને આપણે તમને બતાવવાના છે કે માત્ર પંદર દિવસ કે વીસ દિવસની અંદર આપણે ચેનલમાં સબસ્ક્રાઈબ કેટલા થયા છે એ હું તમને બતાવી દઈશ. કારણ કે જે હું શોર્ટ ચેનલ છે અલગ રાખું છું ને લોંગ ચેનલ પણ અલગ રાખું છું, એટલે આ વિડીયો જે હું લોંગ ચેનલમાં નાખું છું તમને શીખવા માટે, અને જે હું બીજું કામ કરું છું એ બીજી ચેનલમાં છે, એટલે આપણે તમને એમાં બતાવી દઈશ કે લાઈવ પ્રૂફ તમે દેખી શકો છો. પહેલાં જશે આપણે વ્હાઇટ સ્ટુડિયોની અંદર અને તમે અહીંયાથી લાઈવ પ્રૂફ તમે દેખી શકશો કે મારા સબસ્ક્રાઈબ કેટલા થયા છે, તમે દેખી શકો છો. અહીંયાથી અહીંયાથી તમે જોઈ શકો છો મારા સબસ્ક્રાઈબ કેટલા થયા છે. હાલમાં પાંચસો અઠ્યાસી સબસ્ક્રાઈબ થયા છે માત્ર પંદરથી વીસ દિવસની અંદર. તમે પણ કરી શકો છો. તો આપણે મેન વાત એ કે વિડીયો તમે કેવી રીતે અપલોડ કરો છો એ આપણે મહત્ત્વનું છે. તમે વિડીયો ડાયરેક્ટ શૂટિંગ કરી અને ડાયરેક્ટ નાખી દો છો. આપણે મેન મહત્ત્વનું વાત એ છે કે વિડીયો કેવી રીતે આપણે અપલોડ કરવો. તો આપણે હું તમને એ જ બતાવી દઈશ કે ચાલો આપણે વિડીયો અપલોડ કરો. હાલમાં હું ચેનલ ચલાવું છું. હાલમાં હાલમાં તમે લાઈવ પ્રૂફ દેખી શકો છો, હું ચેનલ ચલાવું છું હાલમાં કેટલી, એક, બે, ત્રણ અને ચાર, ચાર ચેનલ મારી હાલમાં લાઈવ પ્રૂફ તમે દેખી શકો છો હાલમાં. તો મારે જ અત્યારે હાલ વિડીયો હું નાખવાનો છું એસપી બોસમાં, અને જે મારી શોર્ટ ચેનલ છે અલગ છે, એમાં હું તમને લાઈવ પ્રૂફ દેખાડું છું. પાંચસો ને અઠ્યાવીસ સબસ્ક્રાઈબ છે, તમે અહીંયા દેખી શકો છો. તો આપણે તમને વિડીયો કેવી રીતે અપલોડ કરવો એ આપણે શીખવાનું છે, કેવી રીતે કરવાનો છે. કે પહેલાં તો આવી ગયા છે આપણે ચેનલની અંદર, ચેનલની અંદર યુટ્યુબની અંદર જતું રહેવાનું છે. તો પહેલી આપણે યુટ્યુબ ઓપન કરવાનું છે. યુટ્યુબ ઓપન કરી અને અહીંયાથી આપણે દબાઈ જવાનું છે, ટ્રેન્ડિંગ ઓડિયો લેવાનો છે આપણે. અહીંયાથી તમને બતાવી ગયો, અહીંયાથી દબાવવાનું છે આપણે ટ્રેન્ડિંગ ઓડિયો. તો જતા રહેશે ટ્રેન્ડિંગ ઓડિયામાં. ટ્રેન્ડિંગ ઓડિયામાં જઈને અહીંયાથી તમારે શોર્ટ લેવાનો છે. શોર્ટ આમાં તમારે શોર્ટ વિડીયો વાયરલ થશે ગ્રીન સ્ક્રીનની અંદર જ. ગ્રીન સ્ક્રીનની અંદર તમે એક મહિનો મહેનત કરો તો તમારે પચાસ હજારથી આસપાસ સબસ્ક્રાઈબ તમારા થઈ જશે, એ હંડ્રેડ પર્સન્ટ સચ છે. તો અહીંયાથી આપણે અહીંયા દેખી શકો છો તમે કે તમે અહીંયાથી ગ્રીન સ્ક્રીન વિડીયો કેવી રીતે ઉતારવો આપણે, તો હું તમને એ લાઈવ પ્રૂફ બતાવી દઈશ કે ગ્રીન સ્ક્રીન વિડીયો કેવી રીતે ઉતારવો. અહીંયા આ એકને દબાવવાનું છે, અહીંયા દબાવી અને આપણે અહીંયા લખેલું છે લીલી સ્ક્રીન, એટલે આપણે સ્ક્રીન વિડીયો ઉતારવાનો છે. તો અહીંયાથી તમે જોઈ શકો છો, અહીંયાથી આપણે અહીંયા દબાઈ દેવાનું છે, સીધા ચલા જશે એમાં. એમાં જઈને અહીંયાથી આગળ દબાવવાનું છે. તો વિડીયો upload થઈ રહ્યો છે. હા, તો વિડીયો આપણે upload કરવા માટે, પહેલો upload કરવા માટે તમારે અહીંયાથી સ્ક્રીન નાની સાઈડ કરીને તમારે સાઈડમાં લગાવી દેવાની છે અને પછી તમારે આ જે ઓપ્શન દેખાય છે આને મ્યુટ કરી નાખવાનું રહેશે આપણે, આને આપણે મ્યુટ કરવાનું રહેશે, આને આપણે મ્યુટ કરવાનું રહેશે. તો આપણે અહીંયાથી મ્યુટ ખોલી નાખશું. મ્યુટ ખોલી નાખવાનું છે ને આપણો વોલ્યુમ અવાજ ધીમો કરી નાખવાનો રહેશે. તો આપણે અવાજ ધીમો કરી નાખ્યો છે, એ મ્યુટ ખોલી નાખ્યો છે અને અહીંયાથી આપણે પ્લે કરવાનો છે ડાયરેક્ટ, બીજું કાંઈ કરવાનું નથી. આપણે સીધો પ્લે કરી વિડીયો અને વિડીયો પ્લે થઈ જાય એટલે અહીંયાથી સીધું આગળ જવાનું છે, નેક્સ્ટ નેક્સ્ટ જવાનું. અહીંયાથી તમારે એમનું ને એમનું ટાઇટલ કોપી મારવાનું છે, આપણે ખુદ નહીં લખવાનું. તો આપણે અહીંયાથી ડાયરેક્ટ એમનું ટાઇટલ કોપી કરી લઈએ છીએ અને સીધો upload કરી દેવાનો. અહીંયાથી તમે થંબનેલ પણ લગાવી શકો છો, થંબનેલ તો તમારે લગાવતા આવડતું જ હશે. હા, તો આપણે થંબનેલ રાખી દઈએ. હા, થંબનેલ રાખી દીધું. અહીંયાથી નો પબ્લિક કરી નાખવાનું. પબ્લિક નો કરવાનું કારણ એ છે કે તમે ડિસ્ક્રિપ્શનમાં જઈને તમે ટાઇટલ કોપી કરીને ડિસ્ક્રિપ્શનમાં લખી શકો. જે ટાઇટલ લખેલું છે ડિસ્ક્રિપ્શનમાં લખવું જરૂરી છે, કારણ કે તમારો વિડીયો શો કરે એના કારણથી આપણે લાખી લખવું જરૂરી, એના કારણથી અનપબ્લિક કરીને રાખવાનું છે અને વ્હાઇટ સ્ટુડિયોની અંદર જઈને જ તમારે પબ્લિક કરવાનું છે. તો આપણે અહીંયાથી upload કરી દઈએ છીએ. upload કરી દઈને સીધા જતા રહેશે આપણે વ્હાઇટ સ્ટુડિયોની અંદર. એની રાહ નહીં જોવાની કે આપણે વિડીયો ચડે. વિડીયો ચાલુ વિડીયામાં પણ તમે અહીંયાથી કરી શકો છો. તો આપણે આ વિડીયો ચાલી રહ્યો છે એના માથે ક્લિક કરશે. અહીંયાથી ક્લિક કરીને આપણે દબાવવાનું છે પેન્સિલમાંથી. આ રહી પેન્સિલ, પેન્સિલમાં દબાવી દેવાનું છે. પેન્સિલમાં દબાવીને આપણે અહીંયાથી આ ટાઇટલ કોપી કરી લેવાનું છે. કોપી કરી અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દેવાનું રહેશે. તો આપણે નાખી દીધું છે અને અહીંયાથી તમે અનપબ્લિક કરી શકો છો. તો આપણે અહીંયાથી કરી દીધું, અહીંયાથી upload કરી દેવાનો છે, બીજું કંઈ કરવાનું નથી. તમારા ગ્રીન સ્ક્રીનમાં વિડીયો ઉતારશો તો હંડ્રેડ પર્સન્ટ વાયરલ થશે થશે.